પ્રધાનમંત્રીના નિવાસસ્થાને મંત્રીમંડળમાં સંભવિત મંત્રીઓ સાથે બેઠક. નક્કી થયું એનડીએ 3.0નું સ્વરૂપ. મોદી કેબિનેટ 3.0માં ભાજપના દિગ્ગજ જૂના ચહેરાઓ સાથે સહયોગી દળોના નવા ચહેરાઓને પણ મળશે સ્થાન. ગુજરાતમાંથી અમિત શાહ, એસ જયશંકર, સીઆર પાટીલ અને માંડવિયાને મળી શકે છે મંત્રીપદ. શપથ ગ્રહણ પહેલા પ્રધાનમંત્રી પદ માટે નામાંકિત નરેન્દ્ર મોદીએ રાજઘાટ પર મહાત્મા ગાંધીને અર્પિત શ્રદ્ધાંજલિ. પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધાસુમન કર્યા અર્પણ. નેશનલ વોર મેમોરિયલ ખાતે શહીદોના શૌર્યને કર્યા નમન. નવી સરકારના શપથ ગ્રહણ સમારોહમાં સાક્ષી બનશે દેશ વિદેશના સર્વોચ્ચ નાગરિક. પાડોશી દેશો અને હિન્દ મહાસાગર વિસ્તારોના નેતાઓ હશે વિશેષ અતિથિ. વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે પણ લેશે ભાગ. રાષ્ટ્રપતિ ભવનમાં આજે રાત્રે મહેમાનો માટે ડિનરનું ખાસ આયોજન. આગામી 4 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી. 30થી 40 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન. સુરેન્દ્રનગરના સાયલા, જામનગરના જામજોધપુર તેમજ અમરેલીના ધારીમાં પડ્યો વરસાદ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 14 તાલુકાઓમાં પડ્યો વરસાદ. સૌથી વધુ ક્વાંટમાં 2.5 ઇંચ વરસાદ. મોરબીના હળવદ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલની વિક્રમજનક આવક. એક જ દિવસમાં 41,000 મણ તલની આવકથી છેલ્લા દસકાનો વિક્રમ તૂટ્યો. સારા ભાવ મળવાથી ધરતીપુત્રો ખુશખુશાલ. સંપૂર્ણ રાજકીય સન્માન સાથે થયા રામોજી રાવના અંતિમ સંસ્કાર. ભારતીય મીડિયા જગતના દિગ્ગજના અંતિમ દર્શન માટે હૈદરાબાદમાં મોટી સંખ્યામાં લોકોની ભીડ. અને T20 cricket world કપમાં આજે રાતે ભારત પાકિસ્તાનની ટીમ વચ્ચે જોવા મળશે રોમાંચક મુકાબલો. તો ગઈકાલે રમાયેલી મેચમાં વેસ્ટ ઇન્ડિઝે યુગાન્ડાને 134 રને આપી માત.